ભાવનગરના ચિત્રા વિસ્તારમાં આવેલી બેન્કમાંથી ગઈકાલે કુંભારવાડામાં રહેતા ગુલામ અબ્બાસ યાકુબલી રાજાણી અને મહમદલી સાદિકલી લાખાણી બંને વ્યક્તિઓ રોકડ રૂપિયા પિચોતેર લાખ ઉપાડીને તેઓના બાઇક પર જીઆઈડીસી તરફથી રેસિડેન્શિયલ એરિયામાં જતા ત્યારે એક્સેસ સ્કૂટર ઉપર બુકાની બાંધીને આવેલ માણસ તથા બાઇક ઉપર આવેલ બે માણસોમાંથી એક શખ્સે છરી કાઢી મારી નાખવાની ધમકી આપી રૂપિયા આપી દેવાનું કહી ગુલામ અબ્બાસ રાજાણીને થપાટ મારી ગુલામ અબ્બાસ તથા મહમદ મહમદલીના સ્કૂટરમાં આગળના ભાગે રહેલ કેસરી કલરનો થેલો આપતા તેઓ ત્રણેય જણા રૂપિયા પિચોતેર લાખ ભરેલા થેલાની લૂંટ ચલાવી નાસી ગયા હતા આ લૂંટના બનાવને પગલે એસપી હર્ષદ પટેલ સહિતનો પોલીસનો મોટો કાફલો દોડી ગયો હતો અને સીસીટીવી સહિત તપાસનો ધમધમાટ શરૂ કરીને એલસીબી અને પેરોલ ફરલોસ કવોર્ડના સ્ટાફની ટીમો બનાવી ગણતરીના કલાકોમાં આ લૂંટમાં સંડોવાયેલા ચિત્રા રહેતા હિતેન ઉર્ફે હિતલો વિજયભાઈ ચૌહાણ સિત્સર રહેતા રાકેશભાઈ ભૂપતભાઈ બારિયા અને અલ્પેશ ખોરાભાઈ મકવાણા સહિત ત્રણને રોકડા રૂપિયા સાત ચાર પાંચ શૂન્ય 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 બે નંગ છરી મોબાઈલ ફોન ત્રણ કિંમત રૂપિયા સુડતાલીસ હજાર મળીને કુલ રૂપિયા ચુમોતેર લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા છ વાગ્યાની આજુબાજુ ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જેઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટર ઉપર ત્રણ બુકાની ધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી એલસીબી પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે એલસીબીના પીઆઈ એ વાળા પેરોલ ફરોના પીઆઈ શ્રી જેબલિયા એલસીબીના પીએસઆઈ શ્રી ધ્રાંગુ અને બોરતડા પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલીઓ બોલી તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાય કરવામાં આવે છે તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે જેમના નામ હિતેન ઉર્ફે હિતલો અલ્પેશ અને રાકેશ ત્રણેય ભાવનગર જિલ્લાના રહેવાસી છે ત્રણ આરોપીઓની મોડસ ઓપરેટન્સી જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરનો આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે જેમાં ચોંતતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો પણ રિકવર કરવામાં આવેલો છે આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે આગળની તપાસ આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તળસ્પર્શી તપાસ ચાલુ રહી છે